વડાલી પોલીસ દ્વારા સ્થાનિક ગાંજાના ગુનાના સાત માસથી ફરાર આરોપી પકડાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબ, સાબરકાંઠાનાઓએ જિલ્લામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા આપેલ સૂચનાના અનુસંધાને પકડી પાડવામાં આપેલ સૂચનાના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સ્મિત ગોહિલ સાહેબ, ઈડર વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ police inspector D R Paderiya, Vadali police station તથા સ્ટાફના નરેશભાઈ મોતીભાઈ આ દિશામાં સતત કાર્યરત હતા. તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેઓના પેટ્રોલિંગ દરમિયાન ધરોઈ ત્રણ રસ્તા ખાતે આવતા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ નરેશકુમાર મોતીભાઈ બ નંબર નવસો સત્યોતેર નાઓને બાતમી હકીકત મળેલ કે વડાલી પોલીસ પાર્ટ બી ગુના રજિસ્ટર નંબર અગિયાર વીસ નેવું ચોપન પચીસ જીરો એકસો છ્યાસી બે હજાર પચીસ the N D P S Act ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી વીસ બી મુજબના કામનો આરોપી દિનેશભાઈ મણાભાઈ ગમાર, રહે છોછર, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠાવાળો વડાલી તરફ આવનાર છે. જે અનુસંધાને વડાલી બસ સ્ટેન્ડ ખાતે વોચમાં હતા. તે દરમિયાન સદરી ઇસમ આવતા ઇસમને કોડન કરી પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આમ વડાલી પોલીસ સ્ટેશનના માદક પદાર્થ ગાંજાના ગુનામાં છેલ્લા સાતેક માસથી નાસતા ફરતા આરોપીને પકડવામાં વડાલી પોલીસને સફળતા મળેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.